ડાઉન પેમેન્ટ જોઈશે કે બેંક તરફથી ખેંચેલાસ્ટથી પોત્રીસ હજાર કે ચાલીસ હજાર પચાસ હજાર ડાઉન પેમેન્ટમાં ટ્રેક્ટર તમને અહીંયા જોવા મળી જશે હેલો મિત્રો તો બ્રહ્માણી ઓટો કન્સલ લાખણી અંદર નવો સ્ટોક આવી રહ્યો છે સૌરાજ મહા અને સોનાલિકા મહિન્દ્રા યુવો જેવા ટ્રેક્ટર અવેલેબલ છે તો એમના ઓનર સાથે આપણે વાત કરીશું અને આ બધા ટ્રેક્ટરની આપણે ડિટેલ લઈ લઈશું એટલે જો તમારે લેવું હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં નંબર અને કોન્ટેક્ટ ડિટેલ આપેલી છે ત્યાંથી તમે કોન્ટેક કરીને બધી માહિતી લઈ શકો છો તો આપણે સોનાલિકા થી ચાલુ કરશું શું ડિટેલ છે સોનાલિકા માં સોનાલિકા માં બે હજાર અઢાર નું મોડલ છે જે કંપની ટાયર માં છે ચાર હજાર કંપની ટાયર ચાર હજાર છે જે ચાર લાખ ને પચીસ હજાર રૂપિયા માં આપણે આપવાનું છે સાઈડ ગેર છે સાઈડ ગેર માં છે હા તમે જોઈ શકો છો બંને બાજુ સાઇડ ગેર આપેલા છે અને ઓગણીસો કલાક ચાલેલું છે ઓગણીસો જેવું ચાલેલું છે જાનવર મીટર તમે જોઈ શકો છો ટોપ કન્ડિશન માં આપણને ટ્રેક્ટર જોવા મળી રહ્યું છે આનો આસ્કિંગ ભાવ શું કીધું તમે

અને આ કેટલું ચાલેલું છે એ પાંચસો ને ચાલીસ કલાક જેવું ચાલેલું છે હા તમે જોઈ શકો છો પાંચસો ને કલાક જેવું ચાલેલું છે અને આમાં શું ભાવ કહી રહ્યા છો આમાં ભાવ છે છ લાખ ને પાંચ હજાર રૂપિયા છ લાખ ને પાંચ હજાર રૂપિયા કહી રહ્યા છો અને આમાં ડાઉન પેમેન્ટ કેટલું ભરવાનું રહેતું હશે આમાં ડાઉન પેમેન્ટ સિત્તેર હજાર રૂપિયા સિત્તેર હજાર જેવું મેક્સિમમ ડાઉન પેમેન્ટ ભરવાનું રહેશે અને આનાથી થોડાક વ્યાજબી ભાવના હશે આમાં ડાઉન પેમેન્ટ ઓછું જ રહેશે ભરવાનું મેક્સિમમ ત્રીસ પચાસ હજાર કે એવું તમને તમને મળી જશે તમને ટ્રેક્ટર હવે આમાં શું ડિટેલ છે આ બે હજાર વીસ નું મોડેલ છે સાતસો પાત્રીસ એફી એફ એફી છે એટલે સૌથી વધારે ડિમાન્ડમાં છે માર્કેટમાં અત્યારે જોઈ રહ્યા છો અગિયારસો જેવું ચાલેલું છે અગિયારસો કલાક જેવું ચાલેલું છે એ મિટર બતાવી શકો છો તમે તમે જોઈ રહ્યા છો

ચાર લાખ ને પંચાણ હજાર રૂપિયા કઈ રહ્યા છે ફાયર પણ કંડિશનમાં છે પ્રોપર અને મહિન્દ્રા નું બ્રેન્ડ ન્યુ કન્ડિશન જ કહી શકાય આ ટેક્ટર ને તો હવે આ ટેક્ટરમાં શું ડિટેલ છે આ બી બાવીસ નું છે આ ત્રણસો ને ચાલીસ કલાક ફરેલું છે અને પાંચ લાખ ને પાંચ હજાર રૂપિયા પાંચ લાખ ને પાંચ હજાર રૂપિયા કઈ રહ્યા છે અને આમાં પણ ડાઉન પેમેન્ટ ભરીને તમે ટ્રેક્ટર લઈ જઈ શકો છો આમાં ત્રીસ ડાઉન પેમેન્ટ જોઈ છે મેક્સિમમ સાવ ઓછા ઓછું ત્રીસ હજાર ત્રીસ હજાર રૂપિયા ત્રીસ રૂપિયા ડાઉન પેમેન્ટ ભરીને ટ્રેક્ટર આ બંને માંથી એકાદ તમે લઈ શકો છો આ ટ્રેક્ટર શું ડિટેલ છે રગડ છે બાવીસ નું રગડ છે એમ ને પાંચ લાખ ને પંચાવન હજાર રૂપિયા પાંચ લાખ ને પંચાવન હજાર કઈ રહ્યા છો અને કેટલું ચાલેલું હશે આ બસો ચુમ્મોતેર કલાક

એકસો ને વીસ કલાક જેવું કરેલું છે આમાં ડિજિટલ મીટર આવે છે તો કંપની એસેસરી બધી લાગેલી છે પાટો છે ટોપલિંગ છે બધું કંપનીનું જ છે જેની કિંમત છે પોત લાખ ને દસ હજાર રૂપિયા પાંચ લાખ ને દસ હજાર રૂપિયા આ સ્કીમ પણ મૂકેલો છે અને આમાં કેટલું ડાઉન પેમેન્ટ ભરવાનું રહેતું આમાં બી પચાસ હજાર પચાસ હજાર જેવું ડાઉન પેમેન્ટ ભરવાનું રહેશે આ છે સ્વરાજ સાતસો પોત્રીસ એફવી આ બે હજાર મોડલ છે બે હજાર મોડલ છે ત્રણસોને વીસ કલાક કરેલ છે

આઠસો કલાક ચાલેલું છે આઠસો કલાક ચાલેલું છે એટલે એટલે હવે ચાલેલું છે છે તો તમે જોઈ શકો છો સારી અને હેવી બમ્પર પણ લગાવેલું છે આ ટ્રેક્ટર ને તો જો કોઈ લેવા માંગતું હોય તો જરૂરથી મિત્રોનો કોન્ટેક્ટ કોન્ટેક કરે નીચે કોમેન્ટમાં નંબર અને એડ્રેસ આપેલું છે ત્યાંથી તેમની સાથે તમે વાત કરી શકો છો અને ટ્રેક્ટર બધી માહિતી લઈ શકો છો